નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીશું અગમ એપ્લિકેશનની અંદર મારી વિકાસ યાત્રા એન્ટ્રી કરવા સંદર્ભે. ચાલુ માસ વર્ષ બે હજાર છવ્વીસની અંદર જાન્યુઆરી મહિનાની અંદર આપણે ત્રણથી ચાર, ચારથી પાંચ અને પાંચથી છ વર્ષના જે બાળકો છે તેની મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કરવાની હોય છે. તો ચાલો સમજીએ આ એન્ટ્રી કઈ રીતે થશે અને આપણે શું તકેદારી રાખવાની છે. તે પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. ઓકે, અહીં આપણે વાત કરીશું અગમ એપ્લિકેશનની. અહીં તમારી સામે અગમ એપ્લિકેશન છે. આ એપ્લિકેશનની અંદર કામ કરવા માટે આપણે બાળકોની નોંધણી છે એ પણ કરવાની હોય છે. નોંધણી કર્યા પછી એ બાળકોની મારી વિકાસ યાત્રાની એન્ટ્રી પણ કરવાની હોય છે. ચાલુ વર્ષ બે હજાર છવ્વીસમાં આપણે જાન્યુઆરી મહિનો, મે મહિનો અને સપ્ટેમ્બર મહિનો એમ ત્રણ મહિનાની અંદર આપણે આ એન્ટ્રી કરવાની હોય છે. આ એન્ટ્રી દર ત્રણ મહિને કરવામાં આવે છે. અહીં એક મુદ્દો સમજજો, જે બાળકોની ઉંમર છે એ ત્રણ વર્ષ ત્રણ મહિના પૂર્ણ થયા હોય તેની જ મારી વિકાસ યાત્રા એન્ટ્રી એટલે કે મારી વિકાસ યાત્રા મૂલ્યાંકન એન્ટ્રી છે એ કરવાની હોય છે. ચાલો સમજીએ આ વિકાસ યાત્રા એન્ટ્રી છે એ કઈ રીતે થશે. ઓકે, અહીં એપ્લિકેશન આપણી સામે છે. એપ્લિકેશનની અંદર વર્ક કરતા પહેલાં તમારે બે વસ્તુ ખાસ નોંધ લેવાની. પહેલી વસ્તુ એ છે કે આ એપ્લિકેશન અપડેટ છે કે કેમ એ જોઈ લેવું. અપડેટ છે એ જોવા માટે આપ સૌ જાણો છો કે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જવાનું છે. ત્યાં જઈને સર્ચ બારની અંદર આપણે અગમ એપ્લિકેશન લખવાનું છે. અહીંયા તમે જોશો તો અગમ એપ્લિકેશન છે એનું કોઈ અપડેટ નથી. આપણી પાસે એ કમ્પ્લીટ અપડેટ થયેલી એપ્લિકેશન અવેલેબલ છે. ઓકે, હવે આપણે એપ્લિકેશન ઉપર જઈએ. એપ્લિકેશનનું ઓપન કરતાં પહેલાં આપણે એ એપ્લિકેશનનો ડેટા સ્ટોરેજ છે એ ક્લિયર કરી દેવાનો છે, જેથી કરીને કોઈ બગ્સ અંદર પડ્યા હોય, કોઈ સમસ્યા અંદર પડી હોય તો એ દૂર થઈ જાય. એ એપ્લિકેશનનો ડેટા સ્ટોરેજ ક્લિયર કરવા માટે અગાઉ આપણે સમજ્યા છે એ મુજબ આપણે એના પર આમ ક્લિક કરી રાખવાનું. આ એ બટન છે આવશે, જેવું આ તમે જુઓ અહીંયા તમારી સામે આ એક ડસ્ટબિન આવે અને આ આઈ બટન છે. આ બટન ઉપર તમે ક્લિક આપો એટલે એની ડિટેલ છે એ ખુલી જશે. ત્યાંથી તમારે સ્ટોરેજ ઉપર જવાનું છે અને ક્લિયર સ્ટોરેજ છે એ કરી દેવાનો છે. આ કરવા પાછળનું કારણ એ છે કે તમારી એપ્લિકેશનમાં કોઈ સમસ્યા હોય તો એ સોલ્વ આઉટ થઈ જશે અને તમે જે એન્ટ્રી કરો છો એ સ્મૂથલી થઈ શકે. ઓકે, આપણે અહીંયા આવી ગયા. એ આવ્યા પછી અહીંયા નીચેની સાઈડમાં જુઓ પરમિશન આપી છે. આ પરમિશન ઉપર તમે ક્લિક આપી દો. તમારે છે તમામ પરમિશન છે એને એલાઉ કરી દેવાનું છે. આ પરમિશન આપવી ખૂબ જરૂરી છે, કારણ કે એપ્લિકેશનની અંદર અમુક કાર્યો છે એ આ પરમિશન આપવાના કારણે જ થાય છે.
જો તમે પરમિશન નથી આપતા તો બની શકે છે કે જ્યારે તમે એન્ટ્રી કરવા જાઓ તો ત્યાં સમસ્યા આવી શકે છે. ઓકે, આ બધું આપણે અપડેટ કરી દીધું. હવે અગમ એપ્લિકેશન ઉપર આપણે ક્લિક આપી દઈએ. આપણી પાસે છે એ એપ્લિકેશન અવેલેબલ છે. અહીંયા તમે જોશો તો તમારી સામે છે આ આ પ્રકારનું એક પ્રોફાઇલ આવી ગઈ. અહીંયા વપરાશકર્તાનો આઈડી છે લખવાનો છે. આ આઈડી છે આપ સૌ જાણો છો. આપનો આંગણવાડીનો કોડ છે એ અહીંયા નોંધવાનો છે. ઓકે, અને પાસવર્ડ એ પણ આપ સૌ જાણો છો. ઓકે, પ્રવેશ કરો એના પર આપણે ક્લિક આપી દઈએ. જેવું તમે ક્લિક આપો છો એટલે આપણે અગમ એપ્લિકેશનની અંદર લોગિન થઈ જશું. થોડી વાર લાગશે કારણ કે એપ્લિકેશન છે એ લોડિંગ થઈ રહ્યું છે. ઓકે, અહીંયા આપણે નેવર આપી દઈએ, પાસવર્ડ આપણે સંગ્રહ કરવો નથી. ઓકે, અહીંયા તમે જુઓ ઉપરની સાઈડમાં છે એ તમારું કેન્દ્રનું નામ આવી જશે. બે ઓપ્શન, આંગણવાડી ગ્રેડિંગ અને મારી વિકાસ યાત્રા, અને છેલ્લે લોગઆઉટ. ઓકે, અહીંયા આપણે મારી વિકાસ યાત્રા બોક્સ ઉપર ક્લિક આપવાનું છે. એના પર તમે જેવું ક્લિક આપો છો તો ત્રણ બોક્સ આવે. ત્રણ બોક્સમાં સૌથી પહેલું બોક્સ એ છે કે બાળકોની માહિતી ઉમેરવાની અને સુધારો કરવો હોય તો તમે ત્યાંથી કરી શકો છો. પછી આવે છે મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કરવા માટેનું અને એનો રિપોર્ટ મેળવવા માટેનું. ચાલો સમજીએ કે બાળકની એન્ટ્રી કરવી હોય તો કઈ રીતે થશે. સૌથી પહેલાં બોક્સ છે એના પર આપણે ક્લિક આપી દઈએ. અહીંયા તમારી સામે છે આ રીતનું પેજ છે ખુલીને આવે છે. અહીંયા તમે જોશો એ બાળકો છે એ અહીંયા લિસ્ટ વાઇઝ આવી જશે. અહીંયા આ વસ્તુ હાલ લોડિંગ થઈ રહ્યું છે એ આપણે જોઈ શકીએ છીએ. ઓકે, ચલો આવી ગયું. અહીંયા તમે જોશો નવું નામ ઉમેરવા માટે અહીંયા આ લખેલું છે નવું બાળક ઉમેરો, એના ઉપર તમે ક્લિક આપી દો એટલે આપણને પ્રશ્ન આવે બાળકનું જન્મનું પ્રમાણપત્ર છે હા કે ના? હા હોય તો હા આપવાનું છે અને ના હોય તો ના આપવાનું છે. સબમિટ કરવા પર આપણે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરો છો એટલે અહીંયા સૌથી પહેલાં ફોટો ક્લિકનું આવે. ચલો હવે ફોટો ક્લિક કરવા માટે તમારે અહીંયા કેમેરા ઉપર છે આમ ક્લિક આપી દેવાનું, એટલે તમારો કેમેરો છે એ ખુલી જશે અને ત્યાંથી એ બાળક હોય તો એ બાળકનો ફોટો ક્લિક કરી લેવાનો. એ પછી એની નામ છે એનું અહીંયા લખવાનું છે. જન્મ તારીખ છે એ સાચી અને સચોટ જ લખવી, કારણ કે જન્મનો દાખલો તમારી પાસે છે તો એ મુજબ અહીંયા લખવી, કારણ કે આ સુધારાને પાત્ર નથી. બાળકની જાતિ જે હોય એ નક્કી કરો, દિવ્યાંગ હોય તો હા કે ના, અને આંગણવાડીની જે પ્રવેશ તારીખ છે એ પણ નોંધી દેવી. મોબાઈલ નંબર, માતા અને પિતાનું નામ ઉમેરો અને સબમિટ બટન ઉપર ક્લિક કરો એટલે બાળકનું નામ છે એ નોંધાઈ જશે. તો આ રીતે તમે બાળકનું નામ પણ નોંધી શકો છો. નોંધ્યા પછી જો તમારે કોઈ સુધારો કરવો હોય તો આ તમે જો નામ છે એની સામે પેન્સિલ જેવું આપ્યું છે, આ પેન્સિલ ઉપર તમે જેવું ક્લિક આપો છો તો તમે ત્યાં સુધારો છે એ કરી શકો છો. હવે અહીંયા આપણે સુધારો ફક્ત એ મોબાઈલ નંબર છે, માતા અને પિતાનું જે નામ છે એની અંદર કરી શકીએ છીએ અને એ બાળકનું નામ છે એમાં પણ સુધારો કરી શકીએ છીએ. ઓકે, અન્ય સુધારો કરી શકતા નથી. આપણે કામ જ એવું કરીએ કે સુધારાને અવકાશ ના રહે. ઓકે, કમ્પ્લીટ આપણી સામે આવી ગયું છે. હવે આપણે મારી વિકાસ યાત્રા એન્ટ્રી કરવાની છે તો બીજા નંબરનું આ બોક્સ છે ત્યાં ક્લિક આપવાનું. ત્યાં તમે જેવું ક્લિક આપો છો એટલે અહીંયા આપણી સામે આવી જશે. અહીંયા ખાસ નોંધ લેશો, બાળકની ઉંમર છે એ આપણે સિલેક્ટ કરીશું. ત્રણથી ને ચાર વર્ષનું છે તો આપણે ત્રણથી ચાર વર્ષ હોય તો આપણે ત્રણથી ચાર વર્ષ અહીંયા જો ત્રણથી ચાર વર્ષ થયું, ચારથી પાંચ વર્ષ અને પાંચથી છ વર્ષ. ઓકે, હવે અહીંયાથી આપણે કોઈ એક સિલેક્ટ કરી લઈએ કે ત્રણથી ને ચાર વર્ષના બાળકો છે તો એ બાળકોનું લિસ્ટ છે એ તમારી પાસે અહીંયા આવશે. અહીંયા જુઓ, અહીંયા નામ છે, અહીંયા નાનું અમથું તીર આપ્યું છે, ત્યાં તમે ક્લિક કરો તો ત્રણથી ને ચાર વર્ષના તમામ બાળકો છે અહીંયા આવી જશે. હવે આમાંથી કોઈ એક બાળક છે એનું આપણે એન્ટ્રી કરવાની છે. જેમ કે અહીંયા બંસી છે તો બંસી ઉપર આપણે ક્લિક આપીએ. એ ક્લિક આપ્યા પછી અહીંયા આપણે મૂલ્યાંકનનો મહિનો સિલેક્ટ કરવાનો છે. જો તમે એના પર ક્લિક આપો તો વર્ષ બે હજાર છવ્વીસની અંદર આપણે દર ત્રણ મહિને એન્ટ્રી કરતા હોય તો જાન્યુઆરી આપણી પાસે છે જ, પછી આવે છે મે અને પછી આવે છે સપ્ટેમ્બર. એટલે આપણે વર્ષ બે હજાર છવ્વીસમાં જાન્યુઆરી મહિનો, મે મહિનો અને સપ્ટેમ્બર મહિનાની અંદર મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કરવાની હોય. આ ચાલુ મહિનો જાન્યુઆરી છે તો જાન્યુઆરી સિલેક્ટ કરી લઈશું અને અહીંયા આગળ વધીશું. યસ, આ વસ્તુ છે અહીંયા આપણે જોઈ રહ્યા છે. થોડી રાહ જોવાની એટલે એ પ્રોસેસ છે એ સંપૂર્ણ પૂર્ણ થાય પછી જ આગળનું ક્લિક કરવું. ઓકે, હવે મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કરવા માટે અહીંયા આપણી પાસે છ વિકાસ છે. શારીરિક વિકાસ, બૌદ્ધિક, સર્જનાત્મક, ભાષાકીય, સામાજિક અને ભાવાત્મક ભાવનાત્મક, એમ કુલ છ વિકાસ છે. તો આપણે સૌથી પહેલાં અહીંયા શારીરિક વિકાસ હોય તો ત્યાં પર ક્લિક આપીશું. જેવું તમે ક્લિક આપો છો એટલે શારીરિક વિકાસના જે કંઈ માપદંડો છે, જે મૂલ્યાંકન કરવાનું છે, એની સૂચિ છે, એના પ્રશ્નો છે, બધું જ આવી જશે. યસ, અહીંયા તમે જોશો આ હાલ વર્ક થઈ રહ્યું છે. યસ, અહીંયા આપણી પાસે તમામ પ્રશ્નો છે, આપણે એના પર ક્લિક આપી દેવાનું. અહીંયા ગ્રીન કલરનું છે એના પર ક્લિક આપીશું. એનો અર્થ એ થશે કે બાળકને આ તમામ શારીરિક વિકાસ છે એ કમ્પ્લીટ થયો છે. આ બધું છે અહીંયા વાંચતું જવાનું છે અને પછી આપણી એન્ટ્રી છે એ કરતું જવાનું છે, કારણ કે મુઠ્ઠી વડે મીણિયા રંગ પકડી શકે છે કે કેમ એ તમામ વસ્તુ છે, આપ સૌ જાણો છો. ઓકે, એ પછી આપણે આ બૌદ્ધિક વિકાસ છે. તમે જોશો એક વિકાસ અહીંયા આપણે પૂર્ણ કરી દીધો છે એટલે અહીંયા ખરાનું નિશાન છે. આ નથી કર્યો એટલે આ બધા જ નિશાનમાં ચોકડીનું નિશાન છે, એટલે ખોટાનું નિશાન અહીંયા આપેલું છે. તો એના પર તમે ક્લિક આપો. સડનલી આમ જોઈએ તો આપણે એક વિકાસ ઉપર ક્લિક કરીએ એટલે આગળ જ જવાનું હોય, બહાર આવી જવાનું નથી. જેમ કે અહીંયા બૌદ્ધિક વિકાસ ઉપર તમે ક્લિક આપ્યું, અહીંયા નામાવલી છે આપણી સામે આવી જશે.
જેમ કે અહીંયા બૌદ્ધિક વિકાસ છે એ ખુલી ગયું. અહીંયા આપણે બૌદ્ધિક વિકાસ છે એ કમ્પ્લીટલી ક્લિક કરી દઈએ. તમામ વિકાસ છે એ બાળકનો કમ્પ્લીટ થયેલો છે. ઓકે, એ પછી અહીંયા આગળ વધો છે એવું લખેલું છે, જોશો તમે અહીંયા નીચેની સાઈડમાં આગળ વધો છે, એના પર ક્લિક આપવાનું. સબમિટ બટન ઉપર ક્લિક કરો છો તો એ બૌદ્ધિક વિકાસની જ એન્ટ્રી થશે, જેમ આપણે શારીરિક વિકાસનું જોયું એ મુજબ. આપણે અહીંયા આગળ વધો ઉપર ક્લિક આપી દેવાનું. યસ, જેવું તમે આગળ વધો ઉપર ક્લિક આપો એ પછી ત્રીજા નંબરનો વિકાસ છે એ ઓપન થશે. યસ, આ વસ્તુ હાલ જોઈ રહ્યા છીએ. યસ, આ ત્રીજા નંબરનો વિકાસ છે આપણી સામે અવેલેબલ છે. જેવું ઓપન થશે એટલે આપણે એ વિકાસની એન્ટ્રી પણ કરી લેવાની. યસ, અહીંયા તમામ વસ્તુઓ છે આપણે ગ્રીન કરી દઈએ, કારણ કે આ બાળક છે એને તમામ વિકાસ કમ્પ્લીટ થયેલો છે. એ પછી આગળ વધો, આગળ વધો ઉપર ક્લિક આપો એટલે ચોથો વિકાસ છે એ ખુલીને આવી જશે. યસ, આપણે સામે આ ચોથો વિકાસ પણ આવી ગયો. અહીંયા તમામ છે એ ગ્રીન કરી દઈએ અને આ આગળ વધો ઉપર ક્લિક આપી દઈશું. આપણે જોઈએ તો આ વિકાસ યાત્રાની એન્ટ્રી કરતા સમયે થોડી વાર લાગી શકે છે કે એપ્લિકેશનની અંદર છે એ તમામ વર્ક કરતા હોય તો એ લોડિંગ પણ થઈ શકે છે, એટલે કે થોડી રાહ જોવાની, ધીરજપૂર્વક આ કાર્ય છે એ કરવાનું. ઓકે, અહીંયા આપણી પાસે પાંચમો સામાજિક વિકાસ છે એ ઓપન થઈને આવી જશે. અહીંયા સામાજિક વિકાસ છે એ પણ આપણે સામે આવી ગયું. અહીંયાથી આપણે તમામની એન્ટ્રી છે એ કરી દઈએ અને આગળ વધો એના પર ક્લિક આપી દઈશું. યસ, અહીંયા જોશો એક પણ પ્રશ્ન છૂટવો ના જોઈએ, અથવા નહીં તો અહીંયા આ પ્રકારનો પ્રશ્ન આવે છે કે તમે કંઈક બાકી રાખ્યું છે, બધા સવાલના જવાબ પસંદ કરો એવું લખ્યું છે, તો આપણે કોઈ પ્રશ્ન છે બાકી રાખવાનો નથી અને આગળ વધી જવાનું છે. થોડી રાહ જોવાની જેથી એ એન્ટ્રી છે એ સબમિટ થઈ જાય. યસ, આ હવે છઠ્ઠો વિકાસ છે એ છે ભાવનાત્મક વિકાસ. છઠ્ઠો ભાવનાત્મક વિકાસ છે એ પણ ઓપન થયું. અહીંયા આપણે બે છે એ ટીકમાર્ક કરી દઈશું અને સબમિટ કરો એના પર ક્લિક આપી દઈશું. જેવું સબમિટ બટન ઉપર ક્લિક આપીશું એટલે આપણા છ છ વિકાસની એન્ટ્રી છે એ પૂર્ણ થઈ જશે. યસ, અહીંયા જોશો આપણે સબમિટ બટન ઉપર ક્લિક આપી દીધું છે એટલે એ પ્રોસેસ થઈ રહી છે. અહીંયા તમે જોશો તો એ બધા પર એ ખરાનું નિશાન એકમાં છે. આપણે એન્ટ્રી કરી, લોડિંગ થઈ રહ્યું છે, આ બધાની અંદર છે એ ખરાનું નિશાન છે એ આવી જશે. જોયું તમે, આ તમામે તમામ જે છે એ ખરું થઈ જશે. એનો અર્થ એ થયો કે આપણે આ બાળક બંસી છે એની જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે એ પૂર્ણ કરી દીધી છે. એ મુજબ અહીંયા જે બાળકો જે છે એ વારાફરતી તમારે વિકાસ યાત્રા એની એન્ટ્રી પૂર્ણ કરવાની. અહીંયા જે આપ્યા છે એ તમામે તમામ બાળકો છે કે જેના ત્રણ વર્ષ ત્રણ મહિના પૂર્ણ થયા હોય એ બાળકોનું. યસ, અહીંયાથી તમે વર્ષ છે એટલે બાળકની ઉંમર છે એ પણ ચેન્જ કરી શકો. હવે ચારથી પાંચ વર્ષનું બાળક છે તો ત્યાં ચારથી પાંચ વર્ષ ઉપર ક્લિક આપો અને એનું લિસ્ટ છે એ તમે ખોલો. તમે જોશો અહીંયા હાલ લોડિંગ થઈ રહ્યો છે, થોડી રાહ જોવાની એટલે અહીંયા અપડેટ થઈ જશે અને અહીંયા બાળકોના નામ છે એ આવી જશે. ચારથી ને પાંચ વર્ષના હશે એ જોશો તો અહીંયા ચારથી પાંચ વર્ષના આ ત્રણ બાળકો છે કે જેની મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કરવાની હોય. જેમ કે અહીંયા કોઈ એક બાળક ઉપર આપણે ક્લિક આપી દઈએ. તમે જુઓ, આ બાળકની મારી વિકાસ યાત્રાની એન્ટ્રી નથી થઈ તો અહીંયા ખોટાનું નિશાન છે, ચોકડીનું નિશાન છે. જેવું તમે એના પર ક્લિક આપો છો તો એ ઓપન થશે. આપણે હમણાં સમજ્યા એમ છ એ છ શારીરિક વિકાસથી માંડી ભાવનાત્મક વિકાસ સુધીની કુલે એન્ટ્રી છે આપણે પૂર્ણ કરી દેવાની, જેથી એ બાળકની એન્ટ્રી સો ટકા પૂર્ણ થઈ જશે. યસ, આ આપણે આ જોઈ રહ્યા છીએ. ઓકે, હવે એન્ટ્રી છે એ પૂર્ણ થઈ જશે એ પછી આપણે એનું કાર્ડ છે, મારી વિકાસ યાત્રા રિપોર્ટ છે એ પણ જોઈ શકીએ. એ જોવા માટે તમારે છે એ મારી વિકાસ યાત્રા રિપોર્ટ કાર્ડ ઉપર આવવાનું, સૌથી છેલ્લું બોક્સ છે એના પર ક્લિક કરવાનું. એમાંથી બાળકના સર્વાંગી વિકાસનો રિપોર્ટ છે એના પર આપણે ક્લિક આપીએ અને અહીંયાથી ત્રણથી છ વર્ષનું જે બાળક હોય એ અહીંથી પસંદ કરી લેવાનું. અહીંયા હાલ તમે જોશો અહીંયા બાળક આવે છે, એ બાળક ઉપર આપણે ક્લિક આપી દો. જેમ કે બંસીબેન હતા તો એની આપણે એન્ટ્રી કરી અને ઓકે ઉપર ક્લિક આપીએ. જેવું ઓકે ઉપર ક્લિક આપીએ છે તો આ જે બાળક છે એની મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કર્યા પછી એના વિકાસનો રિપોર્ટ છે એ આપણી સામે આવી ગયો છે. જો આ તમે બધું જોઈ શકો છો, આ તમામે તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. હવે અહીંયાથી એ ડાઉનલોડ કરવો હોય પીડીએફ તો તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો અને પીડીએફ છે એ શેર કરવી હોય તો અહીંયાથી તમે કરી શકો છો. જેમ કે અહીંયા તમે ક્લિક આપો તો અહીંયાથી તમે કોઈને શેરિંગ કરી શકો છો. બીજી વસ્તુ ડાઉનલોડ કરવું હોય તો અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક આપો તો એ પીડીએફ છે ડાઉનલોડ થઈ જશે અને તમારા ફોનની અંદર એ આવી જશે, જેથી તમે એ બાળક છે એના માતા પિતાને આ કાર્ડ છે એ આપી શકો છો. તો આ આપણે વાત કરી રહ્યા હતા મારી વિકાસ યાત્રા એન્ટ્રી સંદર્ભે. મારી વિકાસ યાત્રા મૂલ્યાંકન એન્ટ્રી આપણે કહી શકીએ છીએ. આ એન્ટ્રી તમારે જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર જે બાળકની ઉંમર ત્રણ વર્ષ ત્રણ મહિના પૂર્ણ થઈ હોય એ બાળકની તમારે અહીંયા એન્ટ્રી છે એ પૂર્ણ કરવાની છે. આશા રાખું છું આ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કઈ રીતે કરવાની હોય. જલ્દીથી તમે જાન્યુઆરી માસની અંદર જે બાળકો હોય, જે બાળકોના ત્રણ વર્ષ અને ત્રણ મહિના પૂર્ણ થયા છે એ તમામ બાળકોની મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે એ પૂર્ણ કરી દેશો.
ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો, કારણ કે આંગણવાડી સંલગ્ન તમામ માહિતી આપણે આ ચેનલ ઉપર, મારી વાત યુટ્યુબ ચેનલ ઉપર લાવીએ છીએ, આપને મદદરૂપ થઈએ છે, તો અવશ્ય તમે એને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી જલ્દીથી તમારા ફોનની અંદર વીડિયો છે એ નોટિફિકેશનની અંદર વીડિયો આવી જશે. આશા રાખું છું આપ સર્વે આ વીડિયો દ્વારા માહિતગાર થયા છો. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.